તો તમારી જાણ કરતા સરકાર સાંભળી લે, ડુંગળી વેચવી કુરબાન છે. બાકી આ તો બોલા હે બોલા હે ને બોલા હે. સરકારની વિરુદ્ધની વાત નથી, અમે પ્રજાની ફેવરની વાત કરીએ છીએ. તમારી વિરુદ્ધ જાય તો તમારું પાપ છે. પ્રજાની ફેવરની વાત કરવામાં અમને કોઈ રોકશે નહીં અને બિલકુલ નિષ્પક્ષ રીતે અમે વાત કરીશું, કરીશું ને કરીશું. વર્ષની 30 વર્ષ જૂનો કેસ હોય તો તમ તારે ઠાહી દો ને ફાંહીએ ચડાવી દો, અપરાધી સાબિત થાય તો. પણ આક્ષેપમાં અને સિદ્ધ થવામાં ફેર કે નહીં? કાંઈ તમારી પાસે પુરાવો હોય તો તમ તારે બતાવો. હું મારી જાતને સાબિત કરવા માટે મને સમય આપશો કે નહીં આપો? અને એ હેડલાઇન ગ્રુપના ઓનર છે અને અમે લોકો અત્યારે જે કાંઈ કિસાનોની પીડાથી માંડીને બધી વાત કરીએ છીએ, જે સરકારને ગોઠતી નથી, તો એ કોઈ વાત કહેવાય? મીડિયા કોને કહેવાય? મીડિયાનો ધર્મ શું સાહેબ? અમે જનતાને, અમે અહીંયા ખેતરે ખેતરે, અમને ખબર છે અત્યારે અમારા સૌરાષ્ટ્રમાં ખેતરે ખેતરે ખરખરા હાલે છે. તો મેં એમ કીધું કે ભાઈ, વડાપ્રધાને કેવડિયા કોલોનીમાં આવી 9000 વીવીઆઈપી લોકો 2-2 હજાર રૂપિયાની ડીશ માલ મલિદાની ખાઈને વયા ગયા અને કહેવાતી એકતા પરેડ કરી, કૂતરું એક નથી થયું. શેની એકતા પરિષદ થઈ મને બતાવો? ભાજપ કોંગ્રેસ એક નથી થયું, કોંગ્રેસ આમ આદમી એક નથી થઈ, ભાજપ ભાજપ એક નથી થયું, હિન્દુ મુસ્લિમ એક નથી થયું, શીખ ઈસાઈ એક નથી થયું. શેની એકતા તમે કરી મને કહો? ની પૈસા ક્યાંથી કાઢ્યા? ક્યાં બજેટમાં જોગવાઈ તો હતી નહીં 1500 2000 કરોડનો ધુમાડો કરવો? તે 2000 કરોડ અમારા એક ગરીબ કિસાનોના ખેતરમાં નાખ્યા હોત તો? હવે જો અમે વિપક્ષની જ ભૂમિકામાં હોઈએ, ખરેખર તો પત્રકારો તો હોવું જોઈએ, કારણ કે વિપક્ષ નામની કોઈ ચીજ તો છે નહીં અત્યારે. તો આપણી ફરજ શું છે? પ્રજાનો અવાજ જે છે એ તંત્રના કાને અથડાવાનો. પણ અમે બીજા બધા જે કેટલાક એવા પત્રકારો છે એવા નથી કે અમે તમારું છિદ્ર જ જોઈએ. અમે તો તમારી ખામી હોય તો ખામી ને ખૂબી હોય તો ખૂબી અમે વર્ણન કરી. આ અહીંયા ખેતરે ખેતરે ખેડૂત છે એ પોક મૂકીને રડે છે અને તમે ત્યાં બિલકુલ માલ મલિદા ખાવ છો, તમને શરમ નથી આવતી? સરકાર છો કે હું છો? તો આ આપણી ટીકા ગેરવ્યાજબી કઈ રીતે હોઈ શકે? હવે ઈ જેમ જાડું થયું ને છેલ્લા એકાદ બે મહિનાથી તો એવું થઈ ગયું, સૌરાષ્ટ્રભરના લાખો કિસાનો જે છે અત્યારે આપણી વાત સાંભળીને સાહેબ એમ કે છે કે તમે બિલકુલ સાચું વાત કહો છો. તો અમે કઈ એને કીધું એટલે ફૂલાઈને નથી બોલતા, અમારો તો ધર્મ છે. જો અમારે બીજું કઈ કરવું તો મને ગામડે ગામડેથી નોતરા મળે છે કે તમે આવો કિસાન સભા કરવા, તમારા સન્માને કરવા છે, તમારું ફલાણું કરવું છે. અમે તો ક્યાંય ગયા નથી. અમે એને ચોખ્ખે ચોખ્ખું કીધું કે ભાઈ સાહેબ, અમે એક સામાન્ય પત્રકાર છીએ, અમારો ધર્મ છે કે પ્રજાની વાત જે છે એ તંત્રના કાને મૂકવી, એટલે અમે એટલા પૂરતા સીમિત છીએ. કાલ સવારે અમને જો ટેવ પડી જાય ને સન્માન મેળવવાની, પાઘડીયું પહેરવાની, તરવારું ઝીલવાની, તો અમે બગડી જાહું. અમને અમારામાં રહેવા દ્યો, અમારા પૂરતી રહેવા દ્યો. અમે તો ક્યાંય ગયા નથી એવી રીતે કરવા.
તો અમે મર્યાદા જાળવીને કર્યું, સરકારને સૂચન આપ્યું, પણ એને ગોઠવું નથી. મૂળ વાત એ છે કે અમે એની સાચી વાત છે એ તંત્ર સુધી લાવવાની કોશિશ કરી, એટલે હવે એને દબાવવાનો કોઈ બીજો ઈલાજ તો થયો નહીં. એનાથી જે થતું હતું એ તંત્રએ કરી લીધું હોય છે, એમાં એ નિષ્ફળ ગયા હોય. એટલે એને શું કર્યું, 3 વર્ષ જૂનો કેસ હતો, એને ખંડણીના સ્વરૂપમાં, ઓલો ઉઘરાણીની વાત છે, પૈસામાં વેપારીમાં ઉઘરાણી હોય કે નહીં? અચ્છા, જો અમે જ બધા હરામી છીએ તો મને તમે સમજાવો, તમારા અમરેલીના તાલુકા ભાજપના એક ભાઈ છે પ્રમુખ, જેને રાજીનામું દેવું પડ્યું હમણાં, એને ઓલા એક દલિતભાઈને મા બેન સામે ગાળું ન દીધી, એનો વાંક શું હતો દલિતભાઈનો? કે એ આમ આદમી પાર્ટીની સભામાં ગયો હતો. તો ભલે તમારા તો 18 વાંકા છે, તમે અમને કા કરો લ્યો, એની ત્યાં દરોડા પાડો, કા નથી કરતા? મીડિયા કોને કહેવાય? મીડિયાનો ધર્મ શું સાહેબ? હવે જો અમે વિપક્ષની જ ભૂમિકામાં હોઈએ, ખરેખર તો પત્રકારો તો હોવું જોઈએ, કારણ કે વિપક્ષ નામની કોઈ ચીજ તો છે નહીં અત્યારે. તો આપણી ફરજ શું છે? પ્રજાનો અવાજ જે છે એ તંત્રના કાને અથડાવાનો. પણ અમે બીજા બધા જે કેટલાક એવા પત્રકારો છે એવા નથી કે અમે તમારું છિદ્ર જ જોઈએ. અમે તો તમારી ખામી હોય તો ખામી ને ખૂબી હોય તો ખૂબી અમે વર્ણન કરી. અને જો અમે બોલીએ તો શું કે ગોપાલ ઇટાલિયાથી માંડી અને એમ કે ફલાણાભાઈના પૈસા ખાઈને એ બોલે છે. હાલો, અમે પૈસા ખાઈને બોલીએ છીએ, તમે ખામોશ રહેવાના કેટલા પૈસા આપ્યા તમારા બધા કલબલિયા ગેંગને, એ બતાવો. હાલો લ્યો લ્યો, ઈ કાન જ બોલતા કે અમે બાકીની અમારી જે કલબલિયા ગેંગ છે ને આટલા કરોડ રૂપિયા બાળ્યા તો એ ખામોશ રહે છે, ઈ કાન જ કહેતા તમે. અમે ખાધા, તમારી પાસે પુરાવો તો છે નહીં. અને ગોપાલે આપ્યા, ગોપાલ જીવે મરી ગયા, ગોપાલભાઈ તો છે ને, ભગવાન એને હો વરણ કરે, મારી સામે લઈ આવો કે આને પાવલી આપી તમે, તો વાત થાય પૂરી. ગોપાલ હોય કે દુનિયાનો કોઈ પણ માણસ હોય, અમે જે બોલીએ છીએ એની પાછળ જો કોઈનો ઈશારો હોય, લા ઈશારો છે ને, અમારામાં અકલ નથી, 35 વર્ષ ક્યાં ધૂળમાં કાઢ્યા, તડકે ધોળા કર્યા હોય, અમને હંધી ખબર છે. તો સરકારને અમે શું કહીએ છીએ કે ભાઈ સાહેબ, તમને ત્યાં ટ્રસ્ટી જુઓ, હાડ નથી ને બાપ નથી, તે તમારે ફાવે એમ તાગડધીન ના કરો છે. તો તમારી જાણ કરતા સરકાર સાંભળી લે, ડુંગળી વેચવી કુરબાન છે, બાકી આ તો બોલા હે બોલા હે ને બોલા હે. સરકારની વિરુદ્ધની વાત નથી, અમે પ્રજાની ફેવરની વાત કરીએ છીએ. તમારી વિરુદ્ધ જાય તો તમારું પાપ છે. પ્રજાની ફેવરની વાત કરવામાં અમને કોઈ રોકશે નહીં અને બિલકુલ નિષ્પક્ષ રીતે અમે વાત કરીશું, કરીશું ને કરીશું. કેમ? તો આ અમારી ભાષા છે, એ ભાષા આ લોકોને ગમતી નથી. એ શું કે છે, ડિપ્લોમેટિક લેંગ્વેજમાં બોલો, એટલે હું ખેડૂતને સમજાય નહીં ને કાંઈ નહીં બોલ્યું કહેવાય ડિપ્લોમેટિક લેંગ્વેજમાં. મારી પાસે એવી ભાષા નથી. હું તો કાનો મેથડીમાં રે કાનો ભાળે એવું કે હું ચોખે ચોખી વાત કરું છું કે તમે આ કરો છો ભૂંડા લાગો છો. હો વાત ની એક વાત હું તમને વચ્ચે એક આડ વાતે કરી દઉં. આ બધા જ કલાકારોને જેનું સન્માન કર્યું સરકારે, ફલાણા ફલાણા એવોર્ડ આપીને ગહેકતા મોરલાની જેમ સરકારને ગુણગાન ગાનારા છે. ક્યાં ગયા બધા કલાકારો? ભાઈ, તમને મોટા કોણે કર્યા? તમે ડાયરા કરો છો ત્યારે આ ખેડૂતો તમારી ઉપર પૈસા નહીં ઓળઘોળ કરે છે ને બધા, બરાબર? તમને સાંભળે છે ત્યારે તમે મોટા થયા છો. ક્યાં ગયા બધા? કોઈ બોલે છે તો આ વન કાઇન્ડ ઓફ આ હિટલરશાહી નથી? પત્રકારોએ બોલવાનું નહીં, કલાકારોએ બોલવાનું નહીં, કથાકારોએ બોલવાનું નહીં, બીજા કોઈ વિરોધ પક્ષોએ બોલવાનું નહીં, તો કોણે બોલવાનું? કે જો સરકાર આ 1500 2000 કરોડનો ધુમાડો કરવા કરતા ગરીબના ચૂલા જે અત્યારે ઠરી ગયા એને હંધરુકી એટલે કે પ્રગટાવી દે અને ખેતરે ખેતરે જઈને બેનું દીકરીઓ આંસુ સારે છે. ગુજરાતનો અને સૌરાષ્ટ્રનો કિસાનની બારે માસની કમાણી તણાઈ ગઈ છે, એને ખભે હાથ મૂકીને એટલું કે ભલામણા મોજ કરો, કુદરત રીઠો, અમે થોડા રીઠા છીએ, સરકાર માય બાપ કહેવાય છે, ધન્ય અમે બેઠા છીએ, તને જરાય ઊણી આંચ નહીં આવવા દે. આ વરહ મોડું છે, આવતું વરહ વધી સારું થશે. અને તમે તો ધરામાંથી ધાન પેદા કરનારા છો, તમારે મૂંઝાવાનું હોય કોઈ દી? આવું કા ન કીધું? તો મેં સુઝાવે આપ્યો કે ઈ 1500 2000 કરોડ તમે જો અહીંયા આપ્યા હોત તો ગોપાલ ઇટાલિયા હોય કે અમિત ચાવડા હોય, ઈ કિસાન આક્રોશ રેલી કાઢે કે ગમે કાઢે, કોઈનું પાવલું આવત નહીં. તો અત્યારે ગમ બૂટ પહેરીને તો એ સર્વે કરવા નીકળે, બોલો, લંડન થી આવ્યા હોય એમ. એટલે તમને આ અમારા ખેતરના હું તમારો પાયજામો બગડી ન જાય, એટલે અમારો ભાવ બગડી ગયો ભલામણા. તમારા પાયજામાની તમને ચિંતા છે તે ગમ બૂટ પહેરીને આવો, તમે કોઈ દી ખેતરમાં નીકળ્યા નથી. અને બીજા એક મંત્રી નીકળ્યા અર્જુન મોઢવાડિયા, ત્રણ જણા તો એની ઉપર છત્રી રાખીને બેઠા, ભાઈને છાંટા ન ઉડે. છાંટા તો તમારી આખી સરકારને ઉડવાના, હરામ ખાયા જેવું કરશો તો. એટલે અમે જે વાત કરીએ છીએ એ એને ગમતું નથી. આ અર્જુનભાઈ કાલ તો રખડતા હતા એમને કોકના બુલેટ ઉપર, તેથી છાંટાની હંધુ આખું વાવાઝોડું આવ્યું તોય વાંધો નતો. હવે એ એટલા હુવાળા થઈ ગયા કે એને છાંટાઈ ન પડવા જાય. ત્રણ આઈપીએસ કેડરના માણસો આમ છત્રી પકડે, શરમાતાય નથી. મારા જેવો હોય તો કહી દઈએ કે આ ભણ્યા છે, તમારી છત્રી પકડવા ભણ્યા છે. કોઈ પટાવાળા જેવો માણસ હોય કે અભણ માણસ હોય તો હજી ઠીક છે, કે કોઈ લાગણીશીલ માણસ હોય કે ભાઈ અર્જુનભાઈ મોટો માણસ છે અને મારા જેવો, ધારો કે હું જગદીશ મહેતા છું, મને અર્જુનભાઈ ઉપર માન હોય તો હું છત્રી રાખું સમજી શકાય, કારણ કે હું સામાન્ય માણસ છું. પણ હું આઈપીએસ કેડરનો માણસ છું, કલેક્ટર રેન્કનો હોઉં અને છત્રી લઈને ઉભો રહું, શરમાતા નહીં હોય તો એ તમે એવી રીતે રાજાશાહી કરી નીકળો. કાલ તો તમે રખડતા હતા ભૂંગળાની જેમ, ને આજ તમે વળી રાજા થઈ ગયા એટલી ઘડીમાં કે ખેતરના ખેતરમાં તમે નીકળો, તમારી ઉપર છત્રી ને ગમબૂટ ને આ બધું હું મજાક છે.